નમસ્કાર મિત્રો, શું તમે ભૂતકાળના દુઃખદ પ્રસંગો અથવા ભૂલો વિશે સતત વિચારતા રહો છો? અથવા તમને ભવિષ્યની ચિંતા રોજિંદા શાંતિ છીનવી લે છે? જો હા, તો તમે એકદમ યોગ્ય જગ્યાએ આવ્યા છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે જીવનમાં ભૂતકાળને કેવી રીતે ભૂલી શકાય, વર્તમાનમાં કેવી રીતે સંપૂર્ણપણે જીવવું અને ભવિષ્ય માટે વ્યર્થ ચિંતા ન કરવી. જો તમને આ વિષય રસપ્રદ લાગે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં તમને જીવન સાથે જોડાયેલી અસરકારક ટિપ્સ મળે છે. આ વિષય પર વાત કરતા પહેલા આપણે સમજવું પડશે કે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય એ આપણા જીવનના ત્રિવેણી જ છે. જો આપણે યોગ્ય રીતે વિચારીએ તો સમજાશે કે માનવમન માટે સૌથી મોટો પડકાર છે ક્ષણમાં જીવવાની આવડત. મિત્રો, ભૂતકાળને ભૂલવું એ સરળ નથી, ખાસ કરીને જ્યારે એ ભૂતકાળ પીડાદાયક હોય. તો પણ એક વાત જરૂર સમજવી જોઈએ કે ભૂતકાળમાં આપણે ન જઈ શકીએ, ન તેને બદલી શકીએ. તો ભૂતકાળને ભૂલવા માટેની કેટલીક પ્રેક્ટિકલ રીતો જાહેર કરો અને સ્વીકારો જેનાથી પણ તમે દુઃખી છો. જે દ્રષ્ટિએ નારાજગી, ગુસ્સો અથવા ક્ષતિ હોય તેને સ્વીકારો. તમે લખી શકો છો, તમારી લાગણીઓને ઓળખી શકો છો. એ સ્વીકાર એ પ્રથમ પગલું છે. ક્ષમાનો મંત્ર અપનાવો. તમારા જ જીવન માટે કોઈને ક્ષમા આપો. જ્યારે તમે કોઈને માફ કરો છો ત્યારે તમે તમારા મનને આઝાદ કરો છો. તમે શીખેલા પાઠને નોંધો. ભૂતકાળની ભૂલો અથવા પીડાઓ અમુક પાઠ લઈને જ આવે છે. તેને તટસ્થપણે જોશો તો શીખવાનું મળશે કે ભવિષ્યમાં શું કરવું અને શું ટાળવું. અધૂરા કાર્ય પૂર્ણ કરો. કેટલીકવાર લોકોના વિચારો અચૂક તે માટે અટકી રહે છે કારણ કે કંઈક અધૂરું છે. જો શક્ય હોય તો તે કામ પૂર્ણ કરવું એ શાંતિની દિશામાં મોટું પગલું છે. હવે આવો વાત કરીએ વર્તમાનમાં જીવવાની. વર્તમાન એ માત્ર એક ગિફ્ટ છે, એટલે તેને પ્રેઝન્ટ કહેવાય છે. માઇન્ડફુલનેસનો અભ્યાસ કરો. દરરોજ થોડો સમય સાવધાનતાથી જીવો. તમારું ધ્યાન તમારી આજુબાજુ પર કે તમારા શ્વાસ પર લાવો. આ પ્રેક્ટિસ તમારા મનને શાંતિ આપી શકે છે. તમારા પ્રિયજનો સાથે સમય વિતાવો. વર્તમાનમાં જીવવાની સૌથી સુંદર રીત છે તમારા પરિવાર અને મિત્રો સાથે સકારાત્મક વાતચીત કરવી. એક સમયે એક જ કામ કરો, મલ્ટીટાસ્કિંગ છોડો. એક જ કામ પર ફોકસ કરો અને તેમાં પોતાને ઝંખાવો. આ એ કામ સંબંધી સંતુષ્ટિ આપશે. અને હવે વાત કરીએ ભવિષ્ય વિશે ચિંતા ન કરવાની. ભવિષ્યને નક્કી કરવાનો પ્રયત્ન ન કરો. ભવિષ્ય માટે લક્ષ્ય નક્કી કરો, પણ તેનું ધ્યાન રાખો કે તમારું બધું નસીબ પર નથી. તમારા પ્રયત્નો મૂલ્યવાન છે. વિશ્વાસ વિકસાવો. સઘળું સારું જ થશે એવું મનોમન માનો. તમારું શ્રદ્ધાભર્યું મન તમારી તંદુરસ્તી માટે સારું છે. પરિણામ કરતા પ્રયત્નો પર ધ્યાન આપો. પરિણામ પર અતિશય ચિંતા ટાળો.
જે તમારી નજર સામે છે તે પર કામ કરશો તો પરિણામ સુખદ જ હશે. આ બધું એકસાથે સમજવું અને અપનાવવું થોડું મુશ્કેલ છે, પણ ધીરે ધીરે પ્રેક્ટિસ કરશો તો જીવનમાં શાંતિ અને સંતોષ આવશે. તો મિત્રો, હવે તમારું કાર્ય છે આ સમજણને જીવનમાં અપનાવવું. તમે પણ આ વાતોને જીવનમાં કેવી રીતે લાગુ કરશો તે કમેન્ટમાં જણાવો. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ જિંદગી બદલાવતી બાબતો તમારી સુધી પહોંચતી રહે. આજ માટે બસ એટલું જ. હવે મળીશું નવા વિષય સાથે. ભવિષ્યમાં પણ હંમેશા વર્તમાનમાં જીવવાની જ પ્રેક્ટિસ કરજો.